Una police station વિસ્તારમાં પ્રોહિબિશનની કામગીરી અંતર્ગત એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. ઉના પોલીસના સર્વેલન્સ સ્ક્વોડની ટીમને બાતમી મળી હતી કે ભાડાસી ગામ પાસેથી એક બર્ગમેન મોટરસાયકલ પરથી gujaratમાં વિદેશી દારૂની બોટલો લઈને આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન આરોપી જગદીશભાઈ હમીરભાઈ બાંભણિયાને પકડી પાડવામાં આવ્યો હતો. તેમની પાસેથી એકસો એંસી એમએલની પ્લાસ્ટિક કંપનીની સીલપેક બોટલો નંગ અડતાલીસ, એન્ડ્રોઇડ મોબાઈલ રિયલમી કંપનીનો ટેન પ્રો નંગ એક અને દારૂની હેરાફેરી માટે વપરાયેલ સુઝુકી બર્ગમેન મોટરસાયકલ મળી આવી હતી. આરોપી વિરુદ્ધ કુલ રૂપિયા પિસ્તાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં ઉના પોલીસ સ્ટેશનના police sub inspector R P Jadav સહિતના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. ઉના પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ એન રાણાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત ઉના પોલીસ સ્ટેશને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ અલગ અલગ ટીમો બનાવી વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી, જેમાં એમવી એક્ટ કલમ એકસો પંચ્યાસી અને પ્રોહિબિશન એક્ટ કલમ છાસઠ એક મુજબના કુલ ચૌદ કેસો નોંધવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ઉના પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશનની કામગીરી સતત યથાવત રાખવામાં આવી રહી છે અને આગામી સમયમાં પણ આવી કાર્યવાહીઓ ચાલુ રહેશે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.